કડોદરા હાઈવેથી બુલેટ ટ્રેનની કનેક્ટિવિટી માટે બનતો રોડ અંત્રોલી, નિયોલ અને વાંકાનેડા ગામના ખેડૂતોને ચોમાસામાં મુશ્કેલી સર્જી શકે તેમ છે. કેન્દ્ર સરકારનું ડ્રીમ પ્રોજેક્ટ બુલેટ ટ્રેનનું મહત્વનું સ્ટેશન SURAT જિલ્લાના અંત્રોલી ગામમાં બની રહ્યું છે. આ સ્ટેશનની કનેક્ટિવિટી માટે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કડોદરા ખાતે સીએનજી પંપની સામે ઉધના માઇનોર નહેરની બાજુમાં જ રોડ નિર્માણની કામગીરી ચાલી રહી છે. કડોદરાથી નિયોલ સુધીના વિસ્તારમાં બની રહેલા રોડ પર અલગ અલગ જગ્યાએ પાણી નિકાલ માટે પાઇપ નાખવામાં આવી રહ્યા છે, પરંતુ નાખવામાં આવતા પાઇપની ઊંચાઈ ખેતર કરતાં વધારે રાખવામાં આવતા ચોમાસા દરમિયાન અહીં પાણી ભરાવાની શક્યતા ઊભી થઈ રહી છે. ત્યારે ખેડૂતો દ્વારા આ બાબતે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ચોમાસા દરમિયાન ત્રણ ગામોના અંત્રોલી, નિયોલ અને વાંકાનેડા વિસ્તારના ખેતરો પાણીમાં ગરક થઈ થાય તેવી શક્યતા છે. પરિણામે ગ્રામજનો દ્વારા અંત્રોલી નજીક કામ અટક્યું હતું, જે બાદ મોટા પાઇપ નાખી કામગીરી શરૂ કરી છે. પરંતુ રોડ અને ખેતરનું લેવલ નહીં જળવાઈ રહે તો ચોમાસા દરમિયાન કપરી પરિસ્થિતિનું નિર્માણ થશે હકીકત છે.
અમારે અહીંયા બુલેટ ટ્રેનની જમીન સંપાદન થયા પછી ખેડૂતોને વારંવાર પારાવારિક સમસ્યાનો કોઈ ઉકેલ લાવતા નથી. ગટરનું ચોમાસાનું વેસ્ટેજ પાણી અને નહેરની બાજુમાં જે ખેતરો આવેલા છે, લગભગ ઓછામાં ઓછા ચાલીસથી પચાસ એકર જમીનમાં આ ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છેલ્લા બે વર્ષથી. જ્યારથી બુલેટ ટ્રેન આ રોડનું કામ ચાલુ કર્યું છે, હાઈવેથી જોડતો રસ્તાનું, ત્યારથી ખેડૂતોને પારાવારિક પરિસ્થિતિનો સામનો કરવો પડે છે.
હાલમાં શું થાય છે અને કઈ રીતે?
હાલમાં અત્યારે ગટર લાઈન, જે ચોમાસાના પાણીના નિકાલ માટે એ લોકોએ જે ડ્રેનેજ લાઈન નાખીને ખેતરથી ઊંચી ગટર લાઈન નાખી છે અને ચોમાસાના પાણીનો નિકાલ થઈ શકે એમ નથી અને ખેડૂતોએ પાછા બે વર્ષની અંદર ખેડૂત નમાયેલો થઈ જશે એવી પરિસ્થિતિ નિર્માણ થયું છે. એ શેરડી કે શાકભાજી નહીં પકવે પણ તળાવ બનાવી જશે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે.
રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.